જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Pouranik vartaona Sangathમાં. આજે આપણે છત્રપતિ સંભાજી મહારાજના જીવન ચરિત્ર વિશે જાણીશું. છત્રપતિ સંભાજી મહારાજ મરાઠા સામ્રાજ્યના બીજા છત્રપતિ હતા. તેઓ છત્રપતિ શિવાજી મહારાજના પુત્ર હતા અને એક બહાદુર યોદ્ધા, ચતુર રાજનેતા અને એક શ્રેષ્ઠ શાસક તરીકે ઓળખાતા. તેમનું જીવન સ્નેહ અને સંઘર્ષથી ભરેલું હતું. શિવાજી રાજેનો જન્મ 14 મે 1657ના રોજ પુરંદર કિલ્લામાં થયો હતો. તેમનું બાળપણ ખૂબ જ વિદ્વાન અને કુશળ શાસ્ત્રજ્ઞો વચ્ચે ગુજાર્યું હતું. તેમણે વિવિધ શાસ્ત્રો અને શસ્ત્ર વિદ્યામાં પ્રભુત્વ મેળવ્યું હતું. શિવાજી મહારાજે તેમના પુત્રને રાજકીય કૌશલ્ય અને યુદ્ધની નીતિ શીખવી, જેથી તેઓ ભવિષ્યમાં મરાઠા સામ્રાજ્યનું સપૂતીઓથી સંચાલન કરી શકે. સંભાજી મહારાજ રાજકીય સમજ ધરાવતા અને ઉદ્દીપક વ્યૂહરચનાકાર હતા. તેઓએ માત્ર 16 વર્ષની મહત્વપૂર્ણ રાજકીય અને લશ્કરી જવાબદારીઓ સંભાળવાનું શરૂ કર્યું. તેમની તીવ્ર બુદ્ધિ અને શૌર્યને લીધે તેઓ મરાઠા સામ્રાજ્યના એક અગ્રગણ્ય નેતા બન્યા. શિવાજી મહારાજના અવસાન પછી સંભાજી મહારાજ ગાદી પર આવ્યા. તેમનું શાસન શરૂ થતાં જ મુગલ બાદશાહ ઔરંગઝેબે મરાઠાઓ સામે યુદ્ધ ઘોષિત કર્યું. સંભાજી મહારાજે મુગલોથી ધડાકેદાર લડાઈ લડી અને પોતાનું સામ્રાજ્ય બચાવ્યું. તેઓએ અંગ્રેજો, પોર્ટુગીઝો અને સિદ્દી સામે પણ આક્રમક નીતિ અપનાવી હતી. તેઓએ મરાઠા લશ્કરને નવી ટેકનિક્સ શીખવી અને લશ્કર મજબૂત કર્યું. સંભાજી મહારાજે મરાઠા સામ્રાજ્યને વધુ મજબૂત બનાવવા માટે અનેક રણનીતિઓ અપનાવી. તેઓએ ઘણી વિજયશીલી જૂજો લડી અને મરાઠાઓના શત્રુઓને નષ્ટ કર્યા. તેમની વ્યૂહરચના અને શૌર્યની આજ સુધી ગાથા ગવાય છે. મરાઠા લશ્કરને તેઓએ નવી ટેકનિક્સ અને શસ્ત્રવિદ્યા અપનાવવા માટે પ્રેરિત કર્યા, જેના કારણે તેઓ અનેક યુદ્ધમાં વિજયી બન્યા. સંભાજી મહારાજ માત્ર યોદ્ધા જ નહોતા, પરંતુ તેઓ એક વિદ્વાન પણ હતા. તેમણે ઘણી રચનાઓ કરી, જેમાં સંસ્કૃત સાહિત્ય અને રાજકીય શાસ્ત્રોનો સમાવેશ થાય છે. તેઓ ભાષાઓના ઊંડા જ્ઞાનથી પરિપૂર્ણ હતા. તેમણે બુધભૂષણ અને નૈષધીય ચરિત્ર જેવા મહાન ગ્રંથો લખ્યા, જે તેમના વિદ્યાન્વેષણનું દ્યોતક છે. સંભાજી મહારાજે મરાઠા સામ્રાજ્યને બળ આપ્યું અને તેને મજબૂત બનાવ્યું. તેઓએ પોતાના જીવનમાં અનેક ચડાવ ઉતાર જોયા, પરંતુ કદી પણ શત્રુઓ સામે પછાડતા ન હતા. તેમનું જીવન સમર્પણ અને બલિદાનનું એક ઉત્તમ ઉદાહરણ છે. તેઓએ પોતાના સૈનિકોને મજબૂત બનાવ્યા અને તેમના પ્રજાજનો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી. સંભાજી મહારાજને 1689માં મુઘલ સેનાએ કેદ કરી લીધા અને ઔરંગઝેબ સમક્ષ હાજર કર્યા. તેમને ઇસ્લામ સ્વીકારવા માટે દબાણ કરવામાં આવ્યું, પરંતુ તેમણે સ્વધર્મ અને સ્વાભિમાન માટે જીવ આપવો વધુ યોગ્ય માન્યો. તેઓએ કદી પણ શત્રુઓની દાસતા સ્વીકારી નહીં. અંતે 11 માર્ચ 1689ના રોજ ઔરંગઝેબે તેમને અત્યંત ક્રૂરતાથી મોતને ઘાટ ઉતાર્યા, પરંતુ તેઓ મરાઠા સામ્રાજ્ય માટે શહીદ બન્યા અને અમર થયા. તેમની શહીદીના કારણે મરાઠા સામ્રાજ્યની પ્રજામાં ક્રોધ અને દેશભક્તિનો ભરોસો વધ્યો. છત્રપતિ સંભાજી મહારાજનું જીવન શૌર્ય, ધર્મનિષ્ઠા અને ત્યાગનું ઉદાહરણ છે. તેમણે પોતાનું સમગ્ર જીવન મરાઠા સામ્રાજ્યની રક્ષા માટે સમર્પિત કર્યું. તેમનું બલિદાન આજે પણ લાખો લોકો માટે પ્રેરણારૂપ છે. તેમનું યશસ્વી જીવન અને શહીદી મરાઠા ઇતિહાસમાં સદાકાળ જીવંત રહેશે.
તેમના જીવન પરથી આપણે શીખી શકીએ કે સત્ય અને ન્યાય માટે લડવું અને ત્યાગ કરવા હંમેશા તૈયાર રહેવું જોઈએ.